આજના દિવ્ય સત્સંગમાં આપણે સત્સંગનો મહિમા જાણીશું અને ઉત્તમ ભક્ત કોણ તેના વિશે પણ દિવ્ય જ્ઞાન ગ્રહણ કરીશું. કેટલાય જન્મોના પુણ્યનો જ્યારે ઉદય થાય છે ત્યારે આ મનુષ્યને કોઈ બ્રહ્મજ્ઞાની મહાપુરુષના દર્શન થાય છે. કેટલાય જન્મોના પુણ્યનો ઉદય હોય ત્યારે મનુષ્ય બ્રહ્મજ્ઞાની સંતના શરણે જાય છે અને સત્સંગ સાંભળે છે. કરોડો જન્મોના પુણ્યના પ્રતાપે સત્સંગ સાંભળવો ગમે છે. કરોડો જન્મોના પુણ્યોના પ્રતાપે આ સત્સંગ હૃદયમાં ઉતરે છે અને સત્સંગને હૃદયમાં ઉતારીને આચરણમાં લેવાની જિજ્ઞાસા થાય એ તો કેટલાય જન્મોના પુણ્યોનો પ્રતાપ છે. એટલે જે બ્રહ્મજ્ઞાની મહાપુરુષના શરણે આવે, સત્સંગમાં આવે, જેને સત્સંગ સાંભળવો ગમે, સત્સંગ જેના હૃદયમાં ઉતરે અને આ સત્સંગ જે જીવનમાં આચરણમાં લે તે પુણ્યાત્માઓ છે. તો જેને બ્રહ્મજ્ઞાની મહાપુરુષોના દર્શનાર્થે જવું ગમતું નથી, કેમ ગમતું નથી? પાપનો ઉદય છે. એના પાપ કર્મો એટલા વધારે છે કે બ્રહ્મજ્ઞાની મહાપુરુષના દર્શને જવું એ તેને ગમતું નથી. એના પાપ એટલા વધારે છે કે તેને સત્સંગમાં જવું ગમતું નથી, સત્સંગ સાંભળવો ગમતો નથી, સત્સંગને હૃદયમાં ઉતારવો એ ગમતો નથી. એનો મતલબ કે એના હૃદયમાં, એના કારણ શરીરમાં પાપ કર્મોનો ઉદય છે અને પાપ કર્મોથી ઘડો ભરાયેલો હોય એને જ સત્સંગ ગમે નહીં. જે ભક્તિ માર્ગમાં હોય કે જ્ઞાન માર્ગમાં હોય કે ધ્યાન માર્ગમાં હોય, એ માર્ગે ચાલતા હોય અને એમાં વિરોધ કોણ કરે? પાપાત્માઓ, પાપી આત્માઓ જ એમાં વિરોધ કરે, નકારાત્મક આત્માઓ જ એમાં વિરોધ કરે. જેના પાપનો ઘડો ભરાયેલો છે એ જ વિરોધ કરે.
એને જ ના ગમે સત્સંગ, એને જ ના ગમે ભક્તિ, એને જ ના ગમે ભજન. એને આ બધું વ્યર્થ લાગે કે આ શું ભજન કરે શું થાય, ભક્તિ કરે શું થાય, ભગવાન ભગવાન કરે શું થાય, સદગુરુ સદગુરુ કરે શું થાય? આવું કોણ કે? પાપી આત્માઓ એ જ આવું કે. બાકી પુણ્યાત્માઓને તો ગમે, એ તો સહકાર આપે, એ તો એમ કે કે તું હજુ આગળ વધ, હજુ પ્રાપ્ત કર, આટલું સરસ કાર્ય, પરમાત્માનું કાર્ય જો કોઈ કરતું હોય તો એ તો કેટલું દિવ્ય કહેવાય. એને તો ગમે, એ તો ખુશ થાય, એની આંખમાંથી હરખના આંસુ છલકાય કે ઓહો, આજ મનુષ્ય જન્મ લઈને પરમાત્માનું કાર્ય કોઈ કરતું હોય અને એમાં જો હું સહકાર આપું તો હું કેટલો ધન્ય ભાગ્ય કહેવાઉં, મારા કેટલા અહોભાગ્ય કહેવાય, મારા જીવનમાં કેટલો સરસ કહેવાય કે આજે મને આવા કોઈ મહાપુરુષને સહકાર આપવાનો સમય મળે છે, સહકાર આપવાનો અવસર મને મળે છે, તો કેટલો દિવ્ય કહેવાય. એ એવું વિચારે. બાકી જેના પાપના ઘડા ભરાઈ ગયા છે તેને તો સત્સંગથી એ અરુચિ આવે છે. અને કોઈ સત્સંગ કરતું હોય એને બે પથ્થર એ તો મારશે, એનોય વિરોધ એ તો કરશે. એટલે જો આપણા જીવનમાં એવું કંઈ થતું હોય તો બહુ ગભરાવાનું નહીં, આવું તો થઈ રાખે. ઉપરથી આપણે ખુશ થવાનું કે આપણે એટલી પરાકાષ્ઠાએ પહોંચી ગયા કે જગત વિરોધ કરે. હકીકતમાં જગત વિરોધ ન કરે ત્યાં સુધી સમજવું કે હજુ બરાબર પરાકાષ્ઠાએ પહોંચ્યા નથી. જગત વિરોધ કરે એટલે ખુશ થવાનું કે હવે કંઈક આપણે પહોંચ્યા, કંઈક આપણે આગળ વધ્યા. તો ભજનની કિંમત થાય નહીં. ભજન અમૂલ્ય છે, ભક્તિ અમૂલ્ય છે. આ કળિયુગમાં ઘણા મનુષ્યોને એમ થાય કે ભજન કરે શું થાય, કંઈ પૈસા મળે? ભક્તિ કરે શું થાય, કંઈ ધન મળે? ભજન, ભક્તિ, ભગવાનનું નામ, ધ્યાન, આ બધું તો વ્યર્થ છે. એમને એવું લાગે કે આ બધું કંઈ કામનું નથી, આ બધું વ્યર્થ છે. આજે દેખાય છે ને આ વસ્તુઓ, આ પદાર્થો, આ પૈસા, આ ઘર, આ ગાડી, એ જ બધું સાચું છે અને આ બધું ખોટું છે. પણ સમય આવે, મૃત્યુ સમયે આ બધું ખોટું લાગશે અને એ ભજન જ સાચું લાગશે. આ બધામાંથી તણખલું એ જોડે આવવાનું નથી, એટલું સમજી લેજો.
મૃત્યુ સમયે નહીં ઘરવાળા સાથ આપે, નહીં બહારના સાથ આપે, નહીં વસ્તુ કામ આવે, નહીં પદાર્થ કામ આવે, નહીં ઘર કામ આવે, નહીં ગાડી કામ આવે, કશું કામ નહીં આવે. એ સમયે તમે જે સત્સંગ કર્યો હશે, તમે જે મહાપુરુષોની વાણી સાંભળી હશે, જીવનમાં જે સત્કાર્ય કર્યું હશે, જે ભજન ધ્યાન સત્સંગ કર્યો હશે, એ જ યાદ આવશે અને એ કર્યું હશે તો જ આગળ તમારી ઉધરગતિ થશે. નહીં તો અહીંયા મોહને વશ થઈ, માયાને વશ થઈ ફરીને ફરી આને આ ટોળામાં તમે ફર્યા કરશો અને આવું નરક જેવું જીવન જીવ્યા કરશો. આમાંથી બહાર નીકળવાનો બીજો કોઈ રસ્તો છે જ નહીં. એક સત્સંગ છે જેનાથી જ તમે તમારા જીવનમાં પ્રકાશ કરી શકો છો. સત્સંગથી જીવને તરત શાંતિ મળે છે, તરત આનંદ મળે છે, તરત વિશ્રાંતિ મળે છે, તરત હૃદયમાંથી મોહ દૂર થઈ જાય છે, માયા દૂર થઈ જાય છે, રાગ દ્વેષ દૂર થઈ જાય છે અને અંતરમાં આત્માનો પ્રકાશ થઈ જાય છે. તો આ ભજનની કિંમત થાય નહીં, એ અમૂલ્ય છે, ભક્તિ અમૂલ્ય છે. અને આ મનુષ્ય જીવન લઈને જો કોઈ સત્કાર્ય કરવા જેવું હોય તો એ ભજન જ છે, ભક્તિ જ છે, ગુરુ કાર્ય જ છે, સત્કાર્ય જ છે. એનાથી તમે આગળ જશો અને બીજાય આગળ નીકળશે. અરે કોઈ બ્રહ્મજ્ઞાની મહાપુરુષ જે પરમાત્મા સાથે જોડાયેલા છે, જેનો તાર પરમાત્મા સાથે લાગેલો છે, તમે એના પ્રત્યે જો શ્રદ્ધાથી જોશો, એના પ્રત્યે જો શ્રદ્ધા રાખશો તો તમે પહોંચી જશો, તમને કંઈ ખબર નહીં પડે, તમે પરાકાષ્ઠાએ પહોંચી જશો, તમે ઉપર ઉઠી જશો. પણ ક્યારે? એમના પ્રત્યે તમારી આંખ શ્રદ્ધાની હોય, તમારી આંખ વિશ્વાસની હોય, તમારી આંખ સત્સંગની હોય, તમારી આંખ ઉચ્ચ હોય તો જ. બાકી તમે એવું વિચારો કે કશું નથી, આમની પાસે કશું નથી, કશું છે જ નહીં, એવું વિચારો તો કશું નહીં મળે. હકીકતમાં તમારી જે વિચારધારા છે ને એ જ એકદમ ખોટી છે. મોટા ભાગના મનુષ્યો સદગુરુ ચરણે જાય છે પૈસા માટે, ધન માટે, વસ્તુ માટે, એમના કામ થઈ જાય એના માટે, એના માટે જાય છે. અને એકાદ કામ કદાચ આગુ પાછું થઈ ગયું તો સદગુરુ બરાબર નથી. હકીકતમાં બ્રહ્મજ્ઞાની મહાપુરુષોની પાસે જઈને તો સંસારની વાતે ન કરાય, વસ્તુની વાતે ન કરાય, પદાર્થની વાતે ન કરાય, માયાની વાતે ન કરાય. આ જમીન વેચાઈને આટલી રહી ગઈ એના માટે કંઈક આશીર્વચન આપો ને, આ વસ્તુ મળીને આ બાકી રહી ગઈ એના માટે આશીર્વચન આપો ને, છોકરો પરણ્યો ને છોકરીને છોકરો નથી મળતો એના માટે આશીર્વચન આપો ને, આ એમની પાસે જઈને કહેવાની વાત જ નથી. આ એમના ક્ષેત્રમાં આવતું જ નથી. સદગુરુ પાસે તમે સંસાર ચલાવવા નથી જતા, પણ આ સંસાર ખોટો છે ને પરમાત્મા સાચા છે એ પરમાત્માની અનુભૂતિ માટે જાઓ છો.
સદગુરુ તો શું કે, એમની પાસે કોઈ સાચું જ્ઞાન ગ્રહણ કરવા જ આવતું નથી. પછી તમે જૂઠું ને જૂઠું જ પૂછતા હોય પછી એ શું કે, પરાણે પીવડાવે પ્યાલો, પરાણે ઘડા પીવડાવી દે, તો તમે ઉલટી કરો. એટલે એ તો બેઠા છે શાંત કે કોઈ પ્યાસી આવે તો પીવડાવું, ના આવે તો પછી જાય ઢેખારાને કાંકરા વીણતા, બીજું શું કરે કહો. એમની પાસે તો હીરા છે પણ હીરા માગવા કોઈ આવતું નથી. હીરા છે પણ હીરા માગવા વાળું કોઈ નથી, હીરા લેવા વાળું કોઈ નથી, એટલે એ બેઠા છે. પહેલાના સમયમાં સદગુરુ પાસે જઈને કોઈ સંસારનો સય ના બોલે, વસ્તુની કે કપડાની કે ઘરેણાની કે બીજી કંઈ તો આમ વાતે ના આવે, બ્રહ્મ જ્ઞાન સિવાય તો કંઈ વાતે ના આવે. આ તો સદગુરુ જોડે જઈને સંસારની વાત, આનું આમ છે ને મારો વર આમ છે ને પેલું આમ છે ને ઢેકણું આમ છે ને પૂંછડું આમ છે, આ તો શું તમે શું આગળ નીકળવાના, તમે શું પહોંચવાના, તમે તમે કોની આગળ જઈને શું વાત કરો છો એ તો જુઓ. તમે બ્રહ્મજ્ઞાની પરમાત્મા સુધી પહોંચેલા મહાપુરુષ જોડે જઈને તમે સંસારની માગણી કરો છો, પછી ક્યાંથી નીકળવાના તમે? એક વખત આવા જ એક બ્રહ્મજ્ઞાની મહાપુરુષ હતા, એમની પાસે એક ભક્તરાજ આવતા. તો એક દિવસ આવે ને કહે કે હે ગુરુજી, ધંધો ચાલતો નથી બરાબર, કંઈક કરો ને. સદગુરુ કે ઠીક છે, ભજન કરો, આનંદ કરો. બીજા દિવસ આવે કે કેટલી જવાબદારી, આનાથી છુટકારો મળે એવું કંઈક કરો ને. સદગુરુ કે ઠીક છે, આનંદ કરો, ભજન કરો. ત્રીજા દિવસ આયા કે સદગુરુ કંટાળી ગયા છીએ, આ કેટલું લાઇટ બિલ ભરવાનું ઉનાળામાં એસીનું, કંઈક કૃપા કરો ને. સદગુરુ કે ભજન કરો, આનંદ કરો. ચોથે દિવસ આયા કે આ જમીન વેચાય સારું, પૈસા આવે તો સારું, એના માટે આશીર્વાદ આપો ને. સદગુરુ કે કાલ સવારે આવજો. બીજા દિવસ સવારે એમને બોલાયા, સામે બેસાડ્યા અને સદગુરુએ કીધું કે હું કહું ને એમ બોલો તમે. સદગુરુ કે બોલો. હે પરમાત્મા, હે પરમ કૃપાળુ પરમાત્મા, હે મારા વાલા, મનુષ્ય જન્મમાં બહુ જવાબદારીઓ છે, બહુ મુશ્કેલીઓ છે, બહુ અડચણો છે, કેટલું લાઇટ બિલ ભરવાનું, પાણી વેરો ભરવાનો, ટેક્સ ભરવાનો, ઘર લેવાનું, ગાડીમાં પેટ્રોલ પુરાવાનું, લગ્ન કરવાના, બાળકોને જન્મ થાય પછી એમને ભણાવવાના, એમના લગ્ન કરી આપવાના, આટલી બધી જવાબદારી, હું તો કંટાળી ગયો છું. તો હે પરમાત્મા, હવે મારી એક પ્રાર્થના છે કે હવે આ મનુષ્ય જન્મ આપ્યો એ આપ્યો, હવે મનુષ્ય જન્મ આપતા નહીં, પણ મને ઘોડામાં જન્મ આપજો, ગધેડામાં જન્મ આપજો, કૂતરામાં જન્મ આપજો, બિલાડીમાં જન્મ આપજો, ચકલીમાં જન્મ આપજો, કાગડામાં જન્મ આપજો. કેમ કે ત્યાં આવી કોઈ ઝંઝટ નહીં, કરિયાણું ભરવાનું નહીં, ઘર લેવાનું નહીં, છોકરાને ભણાવવાના નહીં, એની જવાબદારી ઉપાડવાની નહીં, લાઇટ બિલ ભરવાનું નહીં, પાણી વેરો ભરવાનો નહીં, ટેક્સ બિલ ભરવાનું નહીં, કશું જ નહીં, બધું થઈ જાય, બધું ફ્રીમાં મળી જાય, બસ એ જન્મ આપજો. પેલા કે ઓહો, આ જન્મ નથી જોઈતો કે અમારે.
તો સદગુરુ કે કે મારે તો મનુષ્ય જન્મ જોઈશ, તો પછી કે જે મળ્યું છે અંદર, જે ખજાનો મળ્યો છે એની તરફ જુઓ ને અને નીકળી જાઓ, આગળ પહોંચી જાઓ પરાકાષ્ઠાએ. આ બધી ઝંઝટ ના કરવી હોય તો જતા રહો પ્રાણીઓનીમાં, પશુઓનીમાં, પક્ષીઓનીમાં જતા રહો, કંઈ ઝંઝટ જ નહીં. પેલા સમજી ગયા અને ઘરે જઈને ભજન કરવા લાગી ગયા. <laughs> તો આવું છે. આ મનુષ્ય જન્મ લઈને તમને કોઈ એવું નહીં મળે કે જેના બધા કાર્ય પૂર્ણ થઈ ગયા. કોઈનું મૃત્યુ થાય ને તો જજો તમે એને પૂછજો કે જીવન તમારું પૂરું થઈ ગયું, બધું મળી ગયું તમને, બધી અનુભૂતિ કરી લીધી, કંઈ જીવવાનું બાકી? અરે કે હજુ જીવવાનું બાકી છે, હજુ પહેરવાનું બાકી, હજુ ઓઢવાનું બાકી, હજુ આ લેવાનું, હજુ તે લેવાનું, બધું બાકી હશે. એને તમે સાંભળશો ને એની લિસ્ટ તો તમને એમ થશે કે હજુ તો આ દસ જન્મે પૂરું ન થાય. બધાને કંઈકનું કંઈક બાકી બાકી ને બાકી રહી જ જાય છે. કોઈનું પૂર્ણ થયું નથી ને થવાનું નથી. પૂર્ણતા તો એની જ થશે જે પોતાના આત્મ સ્વરૂપમાં પ્રીતિ કરશે, આત્મ સ્વરૂપમાં ભળશે, આત્મ સ્વરૂપની અનુભૂતિ કરશે, પોતાના સ્વરૂપને જાણી લેશે, મસ્ત થઈ જશે ભજનમાં, એ જીવનની પૂર્ણતાને પ્રાપ્ત કરી લેશે. બાકી જીવનમાં અપૂર્ણતા તો રહેવાની, રહેવાની અને રહેવાની જ. તો આ બધા કાર્યોની વચ્ચે, આ બધી જવાબદારીઓની વચ્ચે જ આપણે સમય નીકાળવાનો છે અને સમય નીકાળીને ભજનમાં બેસવાનું છે, ધ્યાનમાં બેસવાનું છે, સાધનામાં બેસવાનું છે અને એમ કરતાં કરતાં જ આપણે આગળ નીકળવાનું છે. પહેલાં તો જે પુણ્યાત્માઓ હશે, જેના જીવનમાં પુણ્યનો ઉદય હશે, એને ભજનમાં બેસવું ગમશે અને એ ને એ દ્રઢતા થશે કે જીવનમાં જીવંત સદગુરુનું શરણ મળ્યું એ જ અમૂલ્ય છે અને હવે સદગુરુ બતાવે એ માર્ગે ચાલીને જ મારે મોક્ષના અંતિમ લક્ષ્ય સુધી પહોંચવાનું છે. એને એ દ્રઢતા આવી જશે જેના પુણ્યનો બહુ જ ઉદય હશે એને. બાકી જે પાપાત્માઓ હશે ને, જેના એટલા પુણ્ય નહીં હોય, એ ના હૃદયમાં દ્વંદ્વ થશે કે આ ગુરુ જોડે જવું કે પેલા ગુરુ જોડે જવું, આ યોગ કરું કે પેલો યોગ કરું, આ વિધિથી ધ્યાન કરું કે પેલી વિધિથી ધ્યાન કરું, આ મંત્ર સારો કે પેલો મંત્ર સારો, આ ભગવાન સારા કે પેલા ભગવાન સારા, આ સંત સારા કે પેલા સંત સારા. બસ એના હૃદયમાં દ્વંદ્વ જ ચાલતો રહેશે અને દ્વંદ્વમાં ને દ્વંદ્વમાં જ એનું જીવન પૂરું થઈ જશે. એને દ્રઢતા આવશે જ નહીં, કેમ કે એના ભીતરમાં પાપ કર્મો વધારે છે. હવે જેની અંદર પુણ્ય કર્મો વધારે છે એને એક તો દ્રઢતા આવી જશે કે આ જ બરાબર છે અને આ માર્ગે જ હું ચાલીશ. દ્રઢતા આવી ગઈ પછી તે ભજનમાં બેસશે, ભજન કરશે અને ભજન કરતાં કરતાં આધ્યાત્મિક માર્ગમાં મૂળાધાર ચક્રથી લઈને સ્વાધિષ્ઠાન ચક્રથી લઈને છેક શૂન્ય શિખરની યાત્રા કરશે અને તે પરમ તત્વ સાથે, પરમ ચેતના સાથે જોડાઈને પોતાનો મનુષ્ય જન્મ સાર્થક કરી લેશે. તો આવા જે ભક્ત હોય એ ઉત્તમ પ્રકારના ભક્ત કહેવાય. ભક્તના એ ચાર પ્રકાર હોય. પહેલો ભક્ત સ્વાર્થી ભક્ત છે. એની ભક્તિ ખરી પણ કેવી? હે ભગવાન, હું તારું ભજન કરું છું તો તું મને ઘર અપાઈ દે છે, પૈસા અપાઈ દે છે, છોકરી અપાઈ દે છે, ગાડી અપાઈ દે છે, એક્ટિવા અપાઈ દે છે, અને જો પેલાના હૃદયમાં છે ને આવું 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 છે તો એ બધું તું બદલીને આમ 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 કરી દેજે. એટલે આવા જે સ્વાર્થી ભક્ત છે ને એ તો ભગવાનને આદેશ કરશે કે તમારે આટલું આટલું મને આપવાનું, આમ આમ કરવાનું, બરાબર, હું તમારું ભજન કરું છું. એટલે આ સ્વાર્થી ભક્ત કહેવાય. એને કોઈ ભગવાનથી પ્રીતિ નથી, કોઈ ભગવાનથી પ્રેમ નથી, કોઈ સદગુરુથી પ્રેમ નથી, બસ સદગુરુ દ્વારે જાય છે એના માટે કે હું તમારું ભજન કરું છું, મારા આટલા આટલા કાર્યો થઈ જવા જોઈએ, બસ. આ સ્વાર્થી ભક્ત. બીજા ભક્ત છે એ કેવા છે? હે ભગવાન, હે સદગુરુ, હું તમારું ભજન કરું છું, બરાબર, તો મારા આટલા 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 કાર્યો થઈ જાય, મારા આ આ કાર્યો થઈ જાય, બસ. પહેલો ભક્ત ઓર્ડર જ કરે કે થઈ જ જવા જોઈએ, અને આ થોડી શાંતિ રાખે કે હું તમારું ભજન કરું છું, ભક્તિ કરું છું, સ્મરણ કરું છું, તો મારા આટલા થોડા આટલા કાર્યો થઈ જાય. આ બીજા પ્રકારનો, એનાથી થોડી ઉચ્ચ કક્ષાનો ભક્ત. હવે ત્રીજા પ્રકારનો ભક્ત એ છે કે જે કહે છે કે હે ભગવાન, હે સદગુરુ, તમારી મરજી, મારા જીવનમાં જે થાય તમારી મરજી, તમારી ઈચ્છા મુજબ થશે. એ થોડો ઉચ્ચ પ્રકારનો ભક્ત. અને ચોથા પ્રકારનો ઉત્તમ ભક્ત એ કે હે પ્રભુ, હું તારો, તું મારો, હું તને પ્રેમ કરું છું, તું મને પ્રેમ કરું છું, આત્મા પરમાત્મા, હું રાજી છું. આ સંસાર તો પાણીના પરપોટો જેવો છે, કાર્યો થાય ના થાય, મળે ના મળે, એનાથી મને કોઈ નિસ્બત નથી, એનાથી મને કંઈ ફરક પડતો નથી. મારે તો એક જ છે કે તું મારો છે ને હું તારો છું.
હું તને ખૂબ પ્રેમ કરું છું, તું મને ખૂબ પ્રેમ કરે છે, તમે મારા પરમાત્મા છો, તમે મારા વાલા છો, બસ આનંદ છે. આ ઉત્તમ પ્રકારનો ભક્ત છે. એના હૃદયમાં કોઈ દ્વંદ્વ નથી, મોહ નથી, માયા નથી, ભીતરથી શુદ્ધ બુદ્ધ અને ચૈતન્ય છે. આ ઉત્તમ પ્રકારનો ભક્ત છે જેને કોઈ આસક્તિ નથી, કોઈ ઈચ્છાઓ નથી, કોઈ વાસના નથી, કોઈ તારું મારું નથી, કંઈ નાનું મોટું નથી, કંઈ ઊંચું નીચું નથી. એ ઉત્તમ ભક્ત છે અને આ ઉત્તમ ભક્તના લક્ષણો છે. તો આવો જે ઉત્તમ ભક્ત હોય એના હૃદયમાંથી દ્વંદ્વ અને મોહ દૂર થઈ જાય છે અને એના લીધે જ તેના હૃદયમાં દ્રઢતા આવે છે, ભજન બળ તેનું વધે છે, આત્મબળ તેનું વધે છે અને તે મોક્ષ માર્ગે મંજિલ સુધી પહોંચી જાય છે. તો હકીકતમાં આધ્યાત્મિક માર્ગ એ કંઈ સાંસારિક માર્ગ નથી, પણ આધ્યાત્મિક માર્ગ એટલે નીકળવાનો માર્ગ છે, મુક્ત થવાનો માર્ગ છે, ત્યાગ કરવાનો માર્ગ છે, આપવાનો માર્ગ છે, વેચવાનો માર્ગ છે, છૂટવાનો માર્ગ છે, બાટવાનો માર્ગ છે. એ આધ્યાત્મિક માર્ગ છે. ભેગું કરવું, લૂંટી લેવું, તારું મારું કરવું એ તો સંસારીઓનો માર્ગ છે. આધ્યાત્મિક માર્ગ એટલે આપી દેવું, એ આધ્યાત્મિક માર્ગ છે. તો જીવનમાં જ્યારે ભજનની કિંમત સમજાય, ભક્તિની કિંમત સમજાય, જ્યારે ઈશ્વરની અહેમિયત સમજાય, ત્યારે એ જ્ઞાન થાય છે કે હકીકતમાં ઈશ્વરની સત્તા વિના એક પાંદડું એ હલી શકતું નથી. જ્યાં સુધી તમારા હૃદયમાં પરમાત્માની ભક્તિ નથી, પરમાત્માનું ભજન નથી, પરમાત્મા પ્રત્યે શુદ્ધ પ્રેમ નથી, ત્યાં સુધી તમે જીવનમાં જે પણ પ્રાપ્ત કર્યું ને એ બધું શૂન્ય છે, એ બધું જીરો બરાબર છે. પદ મળ્યું જીરો, પૈસા મળ્યા જીરો, ઘર મળ્યું જીરો, ગાડી મળી જીરો. જ્યાં સુધી આગળ ભક્તિનો એક ન લાગે ત્યાં સુધી આ જીરોની કોઈ કિંમત નથી. પણ એની આગળ જો એક ભક્તિનો એક લાગી જાય તો એની કિંમત કેટલી બધી થઈ જાય બોલો. એક કરોડની પાછળ એક કરોડ હોય, બધા જીરો હોય અને એક ન હોય તો એની કંઈ કિંમત નથી. એવી રીતે સંસારમાં જે મળ્યું એ જીરો છે, એની કંઈ કિંમત નથી. આગળ એક ઈશ્વરનો એક લાગી જાય ને, ભક્તિનો એક લાગી જાય ને, જ્ઞાનનો એક લાગી જાય એટલે એની કિંમત થાય.
ઈશ્વરની ભક્તિ, ઈશ્વરનું ભજન એ તો અમૂલ્ય છે અને એ તો કોઈ વિરલાને પ્રાપ્ત થાય છે. જેને પ્રાપ્ત થાય એને ખબર હોય છે કે આ કેટલું અમૂલ્ય છે, કેટલું દિવ્ય છે, કેટલું અલૌકિક છે. એટલે તમે જોયું હશે કે જે આ સંસારમાંથી કોઈ હિમાલયમાં ગયા કે કોઈ જુનાગઢ ગયા કે કોઈ ગિરનાર ગયા, કોઈ આધ્યાત્મિક માર્ગમાં જ્યાં પણ ગયા કે અહીંયા રહીને જે આધ્યાત્મિક માર્ગમાં વળ્યા એ ફરી પાછા આ કાદવ કીચડમાં આવવા માગતા નથી, એ ફરી પાછા અહીંયા ગુંદાવા માગતા નથી, કાદવના છાંટા પોતાના પર ઉડાડવા માગતા નથી. એમને તો બસ આ માર્ગમાં ગમે, આ ધ્યાનમાં ગમે, આ ભજનમાં ગમે, આ ભક્તિમાં ગમે, બસ એ તો અહીંયા આનંદમાં છે, ખુશ છે. અને એ જ તો સાચું જીવન છે. અને હકીકતમાં જે આવું ભજન કરીને ગયા, જે આવી ભક્તિ કરીને ગયા, જે આવું ઉચ્ચ ધ્યાન કરીને ગયા, એને જ તો આપણે અત્યારે યાદ કરીએ છીએ, એને મહાપુરુષ કહીએ છીએ, એને ભગવાન કહીએ છીએ, એને પરમાત્મા કહીએ છીએ, એને જ તો આપણે ઈશ્વર કહીએ છીએ. ક્યારે? કેટલાય વર્ષો પછી. પણ જ્યારે એ હાજર હતા, હયાત હતા, તો એ ભજન કરતા ને તો એમને આ જગત કહેતું કે ગાંડા થઈ ગયા છો, કે આ ગાંડી થઈ ગઈ છે, ભગવાન ભગવાન કરે છે, સદગુરુ સદગુરુ કરે છે. એને બધા એવું કહેતા હતા કે આનામાં બુદ્ધિ નથી કે શું. પણ ઘણા વર્ષો વીતી ગયા પછી ધીરે ધીરે એનો પ્રકાશ થયો ને સમજાયું કે આ તો ભગવાન હતા, તો પરમાત્મા હતા, તો મહાપુરુષ હતા ને આપણા કલ્યાણ અર્થે આવ્યા હતા. પછી એનો પ્રકાશ થયો અને એને આપણે આજે ભગવાન કહીએ છીએ, ઈશ્વર કહીએ છીએ, પરમાત્મા કહીએ છીએ, સંત કહીએ છીએ, મહાપુરુષ કહીએ છીએ. તો આવું જ હોય ભગવાન, ઈશ્વર, પરમાત્મા તો બધાને ખબર છે કે છે, ને બધાને ખબર છે કે આ સત્ય છે, ભજન કરવું જોઈએ, ધ્યાન કરવું જોઈએ, ભક્તિ કરવી જોઈએ, બધાને ખબર છે. પણ તોય કોઈ ભજન કરતું હોય, ધ્યાન કરતું હોય, ભક્તિ કરતું હોય તો એને કોઈ એમ ના કહે કે હા બહુ સરસ કાર્ય, સારું કાર્ય કહેવાય, તારો મનુષ્ય જન્મ સાર્થક થઈ ગયો, એવું ના કહે. આ શું કહે? ભજન કરે શું થાય, ભક્તિ કરે શું થાય, ધ્યાન કરે શું થાય? આવું કોણ કહે? જેની દ્રષ્ટિ હજુ જડ છે એ કહે, જેની દ્રષ્ટિ હજુ જડતાપૂર્ણ છે એ કહે, જેને હજુ આ સંસાર જ સત્ય લાગે છે એ કે, જેને સંસાર સત્ય લાગતો નથી, આ વસ્તુઓ પદાર્થોમાં જેનું ચિત્ત જતું નથી, જેના હૃદયમાં દ્વંદ્વ રહ્યો નથી, તેને તો ભજન, ભક્તિ, સત્સંગ, વૈરાગ્ય અને ધ્યાનનું મૂલ્ય સમજાય છે. અને તે તો આ માર્ગે રહેશે, આ માર્ગે ચાલશે ને જે આ માર્ગે ચાલશે તેને સહકાર પણ આપશે.
તો જીવનમાં બધા કાર્યો કરવા જોઈએ, કર્મ પણ કરવું જોઈએ, ધન પણ કમાવવું જોઈએ, પદે પણ રહેવું જોઈએ, પોતાની ફરજ, પોતાની જવાબદારી, પોતાના કર્તવ્ય નિભાવવા જોઈએ, પણ પોતાના માટે થોડો સમય તો નીકાળીને ધ્યાન, સાધના, ભજન, સત્સંગ કરી જ લેવું જોઈએ. અંતરમાં કંઈ કચરો હોય તો એનું શુદ્ધિકરણ કરવું જોઈએ. શુદ્ધ બુદ્ધ ચૈતન્ય સ્વરૂપ બનીને રહેવું જોઈએ, જેથી આપણા જે સારા ખરાબ કર્મો છે એ પાપ કર્મો આપણા બળીને ભસ્મ થઈ જાય અને આપણી ગતિ ઊંચી થાય. તો આ સત્સંગ ખૂબ ધ્યાનથી, પ્રેમથી, આનંદથી સાંભળો અને હૃદયમાં ઉતારો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.